નમસ્કાર ખેડૂત મિત્રો, નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. વિડીયોની અંદર જે ટ્રેક્ટર દેખાય છે ડીકે ચેમ્પિયન છે, બ્લેક કલરમાં 150 ડીઆઈ, જેની અંદર single cylinder water cooled engine આવે છે. તમે વિડીયોની અંદર જોઈ શકો છો, બ્લેક કલરમાં એકદમ સરસ લાગે છે ટ્રેક્ટર. અને તેની અંદર ત્રણ આગળ અને બે રિવર્સ, 6+2નું ગેરબોક્સ આવે છે. તમે જોઈ શકો છો ટ્રેક્ટરની અંદર ટ્રેક્ટર ખૂબ જ સારું આવે છે અને 14 હોર્સ પાવરનું એન્જિન છે. એડીડીસી કંટ્રોલ, બંને કંટ્રોલ આવે છે. ટાયરની વાત કરીએ તો 6 16ના પાછલા ટાયર આવે છે અને આગલા ટાયરની વાત કરીએ તો 4 50 10ના ટાયર આવે છે.
અજીત સોલંકી પાસે વાળી છે ભાઈ.
બ્લેક કલરમાં એકદમ લુક સારો લાગે છે ટ્રેક્ટરનો.
આગળવાળી છે કઈ નહીં, એના બાપાને અજીતની પાછળ છે આપણે.
પાછળ હજળ હુક આવે છે, પીટીઓ સાથે ટ્રેક્ટર.
ભેગા બેહવા વાળા અજીત.
વજનમાં એકદમ હળવું આવે છે, 510 કિલો વેઇટ આવે છે ટ્રેક્ટરનો. ટ્રેક્ટરનો અવાજ પણ એકદમ ટનાટન છે. 14 હોર્સ પાવરનું એન્જિન છે એટલે એકદમ ફર્સ્ટ ક્લાસ અવાજ આવે છે. વધારે માહિતી જોતી હોય તો ડિસ્પ્લે ઉપર હરેશભાઈના નંબર આપેલ છે, એમાં તમે કોન્ટેક્ટ કરીને વધારે ટ્રેક્ટર વિશે માહિતી મેળવી શકો છો. ટ્રેક્ટરમાં મોબાઈલ ચાર્જિંગનો પણ ઓપ્શન અવેલેબલ છે.
એ ઘેરમાં છે.
તમને ટ્રેક્ટર કેવું લાગ્યું કમેન્ટ કરીને બતાવજો. વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને શેર કરી અને તમારા બધા ગ્રુપમાં નાખજો. જય જવાન, જય કિસાન. મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી ધન્યવાદ.